હરિના સુર બળાય, guruji mara aave che, એ guruji mara aave che.
અમે ઘણા દિવસથી મારા ગુરુદેવની રાહ જોતા હતા અને શુભ ઘડી, રૂડો અવસર મારા ઘરે આવી ગયો. આજે મારા ઘરે મારા ગુરુદેવ પધાર્યા અને અમે બધા ખૂબ જ હરખમાં હતા. હું તો ઘણા દિવસથી રાહ જોતી હતી કે મારા બાપુ આવે ત્યારે હું આમ કરીશ, આમ કરીશ, આમ કરીશ, અને ફાઇનલી એ રૂડો અવસર મારા ઘરે આવી ગયો. એટલે મેં સ્વાગત કર્યું મારા બાપુનું, ચાંદલો કર્યો. ત્યારબાદ બાપુ તો મારા રામ છે, મારા ભગવાન છે, એટલે મારા ગુરુદેવના મારા ઘરમાં કંકુ પગલાં કરાવ્યા. ત્યારબાદ મેં ગુરુદેવના ચરણ સ્પર્શ કરીને એના ચરણ ધોયા, એનો આશીર્વાદ લીધો, ચરણામૃત લીધું. મારા માટે મારા મા બાપ અને મારા ગુરુદેવ એ મારા ભગવાન છે. બસ અમે બધા ખૂબ જ રાજી થયા. ત્યારબાદ અમે લોકો બેઠા, ગુરુદેવના આશીર્વાદ લીધા, ગુરુદેવના પગ ધોયા, પછી લૂછા, ચાંદલો કર્યો. ગુરુદેવે પણ અમને ચાંદલો કર્યો અને અમને ખૂબ આશીર્વાદ આપ્યા. ગુરુદેવે અમારા ઘરમાં ખૂબ જ સકારાત્મક ઉર્જા ફેલાવી. મારું ઘર આખું પોઝિટિવ પોઝિટિવ થઈ ગયું અને અમે બધા ખૂબ જ રાજી થયા. સાધુ સંતો આપણા ઘરે આવે તો આપણે ભાગ્યશાળી કહેવાય અને હું તો ખૂબ જ ભાગ્યશાળી છું. હું તો એવા પરિવારમાંથી આવું છું કે મારા ઘરે તો સાધુ સંતોનો આવરો જાવરો શરૂ જ હોય છે અને મારા ઘર ઉપર તો સાધુ સંતોના અને મારા ગુરુદેવના બે હાથ મારી ઉપર છે. એટલે હું તો એવા પરિવારમાંથી આવું છું ને કે એનો મને ખૂબ જ ગર્વ છે કે જ્યાં સાધુ સંતોના બેસણા થાય છે અને જ્યાં સાધુ સંતો મારા ઘરે આવે છે અને મને આશીર્વાદ આપે છે. અને મને મનગમતા એવા દાસી જબુબાઈ, એને હું ખૂબ જ માનું છું, એનું પણ ભજન ગાયું. એ જી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, guruji mara aave che, એ મારું ફેવરિટ ભજન છે. અને મારા
હરિના સુર બળાય, guruji mara aave che, એ guruji mara aave che. એ નયનથી નિરખતા ને વાલો લાગે હવે દૂર, ઓહમ સોહમ ના ચીપીએ તમે ગોતી લેજો નૂર. એ જી મને ઝીણી ઝીણી ઝાલર બળાય, guruji mara aave che. એ જી મને ઝીણી ઝીણી ઝાલર સાંભળાય, guruji mara aave che, એ guruji mara aave che. સદગુરુને વિનવો ને વંદન કરવું વારંવાર, મોહ બંધનથી મુક્ત કરે ઉતારો ભવજલ પાર. એજી મને અનહદ નાદ સાંભળાય, guruji mara aave che. એજી મને અનહદ નાદ સાંભળાય, guruji mara aave che. એ guruji mara aave che. સેવા સદગુરુની તન મનથી કરે જો કોઈ, દાસી જબુ કર જોડી વિનવે એવા અનુભવ ચક્ષુ કોઈ. સદગુરુ અવિનાશી પ્રગટ દેખાય, guruji mara aave che. સદગુરુ અવિનાશી પ્રગટ દેખાય, guruji mara aave che. એજી મને ઝીણો ઝીણો નાદ સાંભળાય, guruji mara aave che. એજી એની સવારીના સુર સાંભળાય, guruji mara aave che. એ guruji mara aave che. guruji mara aave che. સદગુરુ.
અને મારા ફેવરિટ એવા દાસી જબુબાએ લખેલું, એના મુખેથી બોલેલું એ ભજન પણ મારા ઘરે બાપુએ ગાયું અને મને ખૂબ જ અનેરો, ખૂબ જ હું રાજી થઈ અને મારા ઘરે પણ બધાએ ખૂબ રાજીપો અનુભવ્યો.
અરે પાનબાઈ તો તો જન્મ સફળ થઈ એ જાય રે. મેરુ રે ડગે જના મનનો ડગે પાનબાઈ, મરને રે ભાંગી પડે એ બ્રહ્માંડ રે. વિપત પડે પણ વણસે નહીં ને રે, ઈ તો હરિ જાનના એ પ્રમાણ રે. હરખ ને શોકની નાવે જેને હેડકીને શીશ તો કર્યા.
આપણે એવા તો લાયક નથી કે આપણે સીધા ભગવાન સાથે કનેક્ટ થઈ શકીએ, પણ હા, ભગવાને આપણને ભગવાનના સ્વરૂપમાં જ એક વ્યક્તિ મોકલેલા હોય છે, જે હોય છે આપણા મા બાપ અને ત્યારબાદ હોય છે આપણા ગુરુદેવ. ઘણાને તો ગુરુદેવ મળતા પણ નથી, પણ મારા તો ઘરે મારા ગુરુદેવ આવ્યા અને મને ઘરે આવીને આશીર્વાદ આપ્યા, તેથી હું ખૂબ જ રાજીપો અનુભવું છું. કહેવાય છે ને કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જો ગોવિંદ દિયો બતાય. મારા ગુરુદેવમાં મને સાક્ષાત શ્રી કૃષ્ણના દર્શન થાય છે અને મને મારા ગુરુદેવ ખૂબ જ વહાલા છે અને હું ખૂબ રાજી છું કે એના આશીર્વાદ મારી ઉપર છે. આજે મેં તો મારા ગુરુદેવના દર્શન કર્યા, પણ સાથે સાથે મેં તમને લોકોને પણ મારા ગુરુદેવના દર્શન કરાવ્યા. તો ચાલો બાય બાય, કાલે મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.